ધોરાજીના ડોક્ટર કિનાબેન જીવાણી ડેન્ટિસ્ટ છે અને ડોક્ટર ભાવેશભાઈ જીવાણીનો પુત્ર ડેવિન જીવાણી, જે AHEMEDAVADમાં આવેલ બીજે મેડિકલ હોસ્ટેલમાં રહેતા હતા, ત્યાંથી પાંચસો મીટર દૂર બીજે મેડિકલ હોસ્ટેલનું મેસ બિલ્ડિંગ આવેલ છે. ત્યાં રાબેતા મુજબ સવાર સાંજ જમવા માટે જતા અને આ બિલ્ડિંગ પર AHEMEDAVADથી લંડન ખાતે જતું વિમાન ક્રેશ થયું હતું. અસંખ્ય વિમાનના પેસેન્જરો મૃત્યુ પામ્યા અને મેસના બિલ્ડિંગમાં જમવા બેઠેલા ઘણા ડોક્ટરો ઇજાગ્રસ્ત થયા અને અમુક ડોક્ટરોના પણ મોત નીપજ્યા હતા. આ ઘટના બની પણ બીજે મેડિકલ કોલેજના રૂમમાં ડોક્ટર ડેવિન જીવાણી પોતાની તબિયત થોડી નરમ હોય તેથી તેણે મેસના બિલ્ડિંગમાં જવાનું ટાળ્યું અને હોસ્ટેલમાં બેઠા હોય બ્લાસ્ટ થયાનો અવાજ સાંભળ્યો અને બહાર નીકળીને જોયું તો તેની સામે મેસનું બિલ્ડિંગ સળગતું હતું અને મેસ બિલ્ડિંગ તરફ દોડ મૂકીને તપાસ કરી તો મેસ બિલ્ડિંગમાં વિમાન ક્રેશ થયું હતું. સમગ્ર વાતાવરણમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ડેવિન જીવાણી પણ ત્યાંની પરિસ્થિતિ જોઈને થોડી ક્ષણો માટે ડરી ગયા હતા. જ્યાં જુઓ ત્યાં લાશો અને ઇજાગ્રસ્તોને ટ્રોમા સેન્ટરમાં પહોંચાડવા માટે કારમાં લઈને પહોંચાડવાની વ્યવસ્થા કરવામાં યોગદાન આપ્યું હતું. ધોરાજી પોતાના પરિવારજનો સાથે મોબાઈલ પર ઘટના બની તેની જાણ કરી અને હું હેમખેમ છું, મને કશું નથી થયું તેવી માહિતી આપી દીધી હતી. ડેવિન જીવાણી સાથેના બે ડોક્ટર મિત્રોના મોત થયા હતા. પરિસ્થિતિ સુધરી એટલે ધોરાજી પોતાના ઘરે આવી હાશકારો અનુભવ્યો હતો અને ભગવાનનો આભાર વ્યક્ત કર્યો હતો. આ ઘટના બની ત્યારે ત્યાં તબિયત બગડી હતી એટલે મેસ બિલ્ડિંગમાં જવાનું ટાળ્યું એટલે પોતે બચી ગયા હતા. પણ જો લોકો આ અકસ્માતમાં મૃત્યુ પામ્યા અને વિમાન ક્રેશ હાલતમાં જોતા ભારે દુઃખની લાગણી થઈ હતી.
મારું નામ અ, ડેવિન જીવાણી છે અને હું બીજે મેડિકલ કોલેજ AHEMEDAVAD ખાતે સેકન્ડ યર એમબીબીએસમાં અભ્યાસ કરું છું. અને આ જ્યારે પ્લેન ક્રેશની ઘટના બની ત્યારે હું મારી હોસ્ટેલ પર હતો અને મારી હોસ્ટેલ અને મેસ વચ્ચે અંતર આશરે બસો ત્રણસો મીટરનું જ છે, ખૂબ ટૂંકું અંતર છે. અને જ્યારે આ થઈ ઘટના બની ત્યારે મને જોરથી એક ધડાકો થયો હોય એવો અવાજ આવ્યો, એટલે મને એમ લાગ્યું કે કંઈક બોમ્બ વિસ્ફોટ થયો છે. પણ હું જ્યારે ઉતરીને નીચે આવ્યો ત્યારે મને મેં જોયું કે આગ લાગી છે અને બહુ ધૂળ ને ધુમાડા ઉડી રહ્યા છે. એટલે મેં કોકને પૂછ્યું કે શું થયું છે, તો મને એવી જાણ થઈ કે આપણી મેસની બિલ્ડિંગ ઉપર પ્લેન ક્રેશ થયું છે. એટલે હું પણ ખૂબ ડરી ગયો, ગંભીરતાનો માહોલ હતો, ભાગદોડ મચી ગઈ હતી. હું પણ દોડીને મેસ પાસે પહોંચ્યો અને મેં જોયું કે ખૂબ લોકો ઈજામાં હતા. એટલે મેં મારી જાતથી જેટલી મદદ થઈ શકે એ કરવાની કોશિશ કરી. મેસમાં જેટલા ઘાયલ હતા એમને તરત જ હોસ્પિટલે પહોંચાડીને તેમને જલ્દી સારવાર મળે એવી એવો પ્રયત્ન કરવાની કોશિશ કરી મેં. અને ચારે બાજુ બહુ દુઃખનો માહોલ હતો, કેમ કે મારા જ બેચમેટ્સ આમાં મૃત્યુ પામ્યા હતા, એટલે ખૂબ દુઃખ ને ગંભીર ઘટના બની.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.